પાંત્રીસ વર્ષની છું, પણ હું હજુ પણ ખૂબ જ સુંદર દેખાઉં છું. મારા પતિનું નામ પ્રેમ છે અને તે શહેરમાં કામ કરે છે. મારા પતિની ગેરહાજરીમાં પણ હું ઘરની જવાબદારી સારી રીતે નિભાવું છું. મારે એક પુત્ર અને એક પુત્રી છે. જિંદગીએ ક્યારે વળાંક લીધો મને ખબર ન પડી. મેં મારી જેઠાણીનો પુત્ર નિશાંત પર બહુ ધ્યાન આપ્યું ન હતું. જ્યારે તે આવતો ત્યારે મને ધ્યાનથી જોઈ રહેતો. મને ખબર ન હતી કે નિશાંતના મનમાં શું હતું. એક દિવસ બપોરે તે મારા ઘરે આવ્યો અને ખાટલા પર બેસીને અહીં તહીંની વાતો કરવા લાગ્યો. અચાનક તે મારી પાસે આવ્યો અને કહ્યું, કાકી, તમે જાણો છો કે તમે કેટલા સુંદર છો? આ સાંભળીને હું પહેલાં હસી પડી અને પછી બોલી, તમે સારી મજાક કરો છો. ના કાકી, આ કોઈ મજાક નથી. હું તમને ખરેખર પસંદ કરું છું. હું તમને દિલથી ચાહું છું, તેથી જ હું તમારા ઘરે આવું છું. તેણે હસીને કહ્યું. નિશાંતની વાત સાંભળીને હું ચોંકી ગઈ. મેં કહ્યું, તું શું બોલે છે? તારો શું મતલબ છે? તેણે કહ્યું, કાકી, તમે બેસો અને મને કહો કે કાકા ક્યારે આવશે? તેને ત્યાંથી ક્યારે રજા મળશે? તને બધું જ ખબર છે, છતાં પણ તું પૂછે છે? મેં થોડી ધીરજ રાખીને કહ્યું. થોડીવાર પછી તે કહેવા લાગ્યો, મને તમારા માટે દુઃખ થાય છે, પણ કાકી, કાકા તમારી પાસે કેમ નથી આવતા? જો તે ચિંતિત હોત તો તે આટલા દિવસો પછી ઘરે ન આવ્યા હોત. તે ગામમાં જ કંઈ કામ કરી શક્યા હોત. આટલું કહીને નિશાંતે મારી દુખતી નસ પર હાથ મૂક્યો તેવું મને લાગ્યું. આ પછી તે મારી નજીક આવ્યો અને મારો હાથ પકડીને કહ્યું, હવે ચિંતા ન કરો, બધું સારું થઈ જશે. આટલું કહી નિશાંત તો ચાલ્યો ગયો, પણ મનમાં અનેક સવાલ છોડતો ગયો. હું વિચારવા લાગી કે નિશાંતને મારા રૂમમાં આવવાનો હેતુ શું હતો? તે જોવામાં બાવીસ વર્ષનો લાગતો હતો. તે અપરિણિત હતો અને તે ગામમાં એક દુકાનમાં કામ કરતો. ત્યાં પગાર તો વધુ ન હતો, પણ તે સારા પૈસા કમાઈ તેનું દિલ મારા પર આવી ગયું હતું. હું મારા પતિના વિયોગથી ખૂબ જ પરેશાન હતી. આ બહાનાનો ઉપયોગ કરીને તેણે મારા હૃદયમાં સ્થાન બનાવવાનું શરૂ કર્યું. નિશાંતને પણ આ વાતનો ડર હતો કે જો બીજે ખબર લાગશે તો પરિવારમાં તોફાન આવશે. તે દિવસે નિશાંતના ગયા પછી હું લાંબા સમય સુધી તેના વિશે વિચારતી રહી કે તે શું ઈચ્છે છે. હું એ રાત્રે મોડે સુધી સૂઈ શકી ન હતી. નિશાંતની વાતચીત મને મારા પતિની યાદ અપાવી રહી હતી, પરંતુ હું ઉંમર અને સંબંધમાં નિશાંત કરતાં મોટી હતી અને મને મારા પતિ પ્રત્યે ગુસ્સો પણ આવતો હતો, કારણ કે મારા પતિના દૂર રહેવાને કારણે મારું મન ડગમગતું હતું. મેં નક્કી કર્યું કે આ વખતે જ્યારે મારા પતિ ઘરે આવશે તો હું તેને કહીશ કે કાં તો ગામમાં રહીને કોઈ કામ કરો અથવા મને સાથે લઈ જાઓ.
થોડા દિવસો પછી મારા પતિ રજા પર આવ્યા ત્યારે મેં કહ્યું, જુઓ, મને તમારા વિના અહીં રહેવાનું મન થતું નથી. કાં તો તમે અહીં કામ કરો અથવા હું મારા બાળકોને લઈને શહેરમાં આવી જાઉં. હું તમારી સાથે રહીશ. મારી વાત સાંભળીને તેણે કહ્યું, મને લાગે લાગે છે કે તું પાગલ થઈ ગઈ છે. તારી ઉંમર જો, બાળકો મોટા થઈ રહ્યા છે અને તું રોમાંચ કરવાનું વિચારી રહી છો. હું બે દિવસ તેની સાથે ઘરે જ રહી. ત્યાં સુધી હું ખૂબ જ ખુશ હતી. પણ મારા પતિના ગયા પછી મારા શરીરની ભૂખ ફરી વધવા લાગી. હું ઉદાસ થઈ ગઈ. પછી મારા હૃદય અને મનમાં તે વિચારો ફરવા લાગ્યા. હું તેને મળવા આતુર હતી. એટલે જ નહીં હું મારી જેઠાણીને ઘરે ગઈ અને પૂછ્યું કે નિશાંત આવ્યો છે કે નહીં. જેઠાણીએ કહ્યું કે તે આવ્યો હતો, પણ ઉતાવળમાં તે ચાલ્યો ગયો. હું ઉદાસ થઈને ઘરે આવવા લાગી તો જેઠાણીએ કહ્યું કે કદાચ કાલે આવશે. કાલે નિશાંત આવવાનો છે એ સાંભળીને મારું હૃદય આનંદથી ધડકવા લાગ્યું. મને લાગ્યું નિશાંત મારા પર ગુસ્સે છે, તેથી જ તે મારા ઘરે ન આવ્યો. ત્યારે અચાનક મારા ઘરનો દરવાજો ખખડાવવામાં આવ્યો તો સામે નિશાંત ઊભો હતો. મેં કહ્યું, હવે શું કરવું છે તે કહે. પછી નિશાંત ઘરમાં પ્રવેશ્યો અને મેં દરવાજો બંધ કરી દીધો અને નિશાંત સાથે વાતો કરવા લાગી. થોડીવાર પછી હું બે કપમાં ચા લઈને આવી તો નિશાંતે પૂછ્યું કે કાકા આવ્યા હતા કે નહીં? તો મેં હા પાડી અને કહ્યું કે બે ચાર દિવસ રોકાયા પછી તે નીકળી ગયા. નિશાંતને લાગ્યું કે હું મારા પતિથી ખુશ નથી. તેણે તકનો લાભ લીધો અને કહ્યું, કાકી, મારે કંઈક કહેવું છે, પણ મને ડર લાગે છે, તમને ખરાબ ન લાગે તો એક વાત કહું. મેં કહ્યું, શું વાત છે તે કહે. તેણે કહ્યું, કાકી, આ સત્ય છે કે હું તમને ખૂબ જ પ્રેમ કરું છું અને હું તમારા પ્રેમમાં તડપી રહ્યો છું. નિશાંતે એક જ ઝાટકે પોતાની લાગણી વ્યક્ત કરી. નિશાંતની વાત પર મને ગુસ્સો આવ્યો અને મેં તેને કહ્યું, શું તને આનો મતલબ ખબર છે? અને હા, તું પ્રેમનો અર્થ જાણે છે? તે મારી અને તારી વચ્ચે ઉંમરનો તફાવત જોયો છે અને હું સંબંધમાં તારી કાકી થાઉં છું. નિશાંતે કહ્યું, પણ આ દિલનું શું કરું જે તમારા પર આવી ગયું છે? હવે તમે હંમેશા મારા હૃદય અને મનમાં તમારો જ ચહેરો ફરે છે. મેં કહ્યું, નિશાંત, તું પાગલ થઈ ગયો છે. જરા વિચાર કે પરિવારને આ બધું ખબર પડશે તો મારું શું થશે? નિશાંત ખાટલા પરથી ઊભો થયો અને મારી પાસે આવીને બેઠો. મેં તેની સામે કોઈ વિરોધ ન કર્યો. આથી નિશાંતની હિંમત વધી ગઈ અને તે પછી હું મારી જાત પર કાબૂ ન રાખી શકી અને અમે બંને ઉત્તેજનાના પ્રેમમાં પડવા લાગ્યા. નીચે ઉતર્યા પછી જ્યારે અમે ભાનમાં આવ્યા ત્યારે અમને બેમાંથી કોઈને પણ અફસોસ ન હતો. તેણે મને તેનો મોબાઈલ નંબર આપ્યો અને ફરી પાછા આવવાનું વચન આપીને ચાલ્યો ગયો. એ દિવસ પછી જાણે મારી દુનિયા બદલાઈ ગઈ હતી. પણ ક્યારેક હું પણ વિચારતી હતી કે આ રહસ્ય ખુલી જશે તો શું થશે? હવે નિશાંત આવવા જવા લાગ્યો. આ દરમિયાન એક દિવસ પ્રેમ અચાનક ઘરે આવ્યો. તેની તબિયત ખરાબ હતી, પરંતુ તે ઘરે આરામથી ન રહ્યો. હું ડરી ગઈ હતી, તેથી નિશાંત મારા પતિની હાજરીમાં ન આવે. મેં નિશાંતને ફોન કર્યો અને તેને બધું કહ્યું. એક અઠવાડિયા પછી પ્રેમ ઘરેથી ચાલ્યો ગયો, પણ મારા મનમાં ડર હતો કે પાડોશીઓ મારા અને નિશાંતના આવવા જવાની જવાથી અજાણ હતા. છેવટે એક દિવસ પાડોશીએ મને કહ્યું કે એક યુવાન છોકરાનું આ રીતે આવવું અને જવું યોગ્ય નથી. તારી જુવાન દીકરીઓનું થોડું ધ્યાન રાખજે. મેં કહ્યું, હું મારું ઘર સંભાળું છું, હું જાતે જ તેનું ધ્યાન રાખીશ, અમારી ચિંતા ન કરો. નિશાંત કોઈ પણ પ્રતિબંધ વિના મારા ઘરે આવતો રહે છે. પાડોશીઓ પણ ચિંતિત હતા. એક દિવસ પ્રેમ ઘરે આવ્યો ત્યારે એક પાડોશીએ કહ્યું કે તમારી ગેરહાજરીમાં નિશાંત અવારનવાર તમારા ઘરે આવે છે, તેથી આ બાબત પર ધ્યાન આપવું જોઈએ. પ્રેમને ચોક્કસપણે લાગ્યું કે કંઈક ખોટું થયું છે. તેણે મને પૂછ્યું, નિશાંતનું આ ચક્કર છે? મારા પતિની વાત સાંભળીને મારા ધબકારા વધી ગયા. તમે શું કહો છો? તે અહીં ક્યારે આવે તો એમાં ખોટું શું છે? ઘરે એક યુવાન છોકરી છે, તેથી તેને અહીં આવવા માટે ના પાડી દે. પ્રેમે મને કહ્યું, હું મારી દીકરીનું ધ્યાન જાતે રાખી શકું છું, પણ શું તે ક્યારે વિચાર્યું છે કે હું તારા વિના કેવી રીતે જીવીશ? ફક્ત તારા માટે જ હું બહાર રહું છું. કલ્પના કર કે તારા વિના મને ત્યાં સારું લાગતું હશે? પાડોશીએ મારા અને નિશાંત વિશે જે સમાચાર આપ્યા તેના કારણે પ્રેમે મને જે કહ્યું તે માનવા લાગ્યો. તે બે ચાર દિવસ રોકાઈને તેના કામ માટે શહેરમાં ચાલ્યો ગયો. પણ આ વખતે તેણે કામમાં રસ લાગતો ન હતો. તેણે લાગ્યું કે તેના પરિવારનો પાયો હચમચી રહ્યો છે. એક દિવસ તેણે અચાનક રજા લીધી અને મને કહ્યા વગર ઘરે આવી ગયો. જ્યારે તે ઘરમાં પ્રવેશ્યો ત્યારે તેણે રૂમનો દરવાજો ખોલ્યો તો તેણે ઘરમાં કોઈ બાળક દેખાયું ન હતું. નિશાંત અને હું સાથે હતા અને ગુસ્સામાં પ્રેમે લાકડી ઉપાડી અને મને ખરાબ રીતે માર માર્યો અને નિશાંત ભાગી ગયો. અને બીજે દિવસે જે કાંઈ બન્યું તે જાણવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવતીકાલે ફરી જુઓ આ વાર્તાની આગળનો ભાગ. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.